સુરતમાં ફરી માનવ તસ્કરીનો કિસ્સો સામે આવ્યો છે ત્યારે સુરતના સગીરાને નશાકારક પદાર્થો આપીને પાડોશીએ દસ દિવસમાં બે વાર વેચી લાખો રૂપિયા પડાવ્યા હતા હાલ તો પોલીસે મહિલા સહિત ત્રણને ઝડપી પડ્યા છે સુરતના લીંબાત વિસ્તારમાં માનવ તસ્કરીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે જ્યાં ગરીબ શ્રમજીવી પરિવારની સગી દીકરીને નશાકારક પદાર્થો આપીને દસ દિવસની અંદર બે વખત વેચવામાં આવી હોવાનું અને તેના બળજબરીપૂર્વક લગ્ન કરાવવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે બનાવને લઈ હોવા તથા લિંબાત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસમાં જોડાઈ હતી અને ગણતરીના કલાકોમાં સગીરાને મુક્ત કરાવી હતી સાથે એક મહિલા નૂરી વસીમ શેખ તેના પતિ વસીમ શેખ અને સોયબને અટકાયત કરી છે જ્યારે ફરઝાના નામની મહિલા હજુ વોન્ટેડ છે પોલીસ હાલ સગીરાના નિવેદનો લેવાની પ્રક્રિયા કરી રહી છે પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે કે આ તોડકી ત્રીજી વખત તેને વેચવાનો પ્લાન બનાવી રહ્યા હતા લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ વસીમ શેખ અને ફરજાના આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને એક રસકાણામાં રહેતા સોએબ સાથે નિકાહ કરાવેલ છે અહીં સોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને સોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ આ કિશોરીને રાખેલ છે ને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત જણાવેલ છે હાલ પોલીસે આ સંબંધે વસીમ નુરીનાર છે સોહેબ એની ધરપકડ કરેલ છે આ બાબતે ફરજાના અને અન્ય જે ઈસમ છે જે સોલાપુરનો આ એની ધરપકડ કરવાની બાકી છે પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે આ બાબતે બળાત્કાર અને પોક્ષોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે એ અહીંથી એને જે છોકરી છે એ કેટરિંગના કામ માટે અવારનવાર આ લોકો સાથે જતી હતી એ દરમિયાન એ લોકોએ છોકરીને ડરાવી ધમકાવી લલચાવી અને આ જે છે શોએબ લસકાણા ખાતે એના ઘરે લઈ ગયેલા અને ત્યાં એમની ધાર્મિક વિધિ પ્રમાણે એના મેરેજ કરાવેલા એવું હાલ જણાય આવેલ છે We'll